મારા પપ્પા ખુશ છે જો.
તો મિત્રો જો અમે અમારા માસીને ઘરે આવ્યા છીએ. જો મસ્ત મજાની ભાઈ ઉપર ટોપ ઉપર આવી ગયા, મસ્ત આખું તળાવ ભરાઈ ગયું છે. જો આ પગથિયા બગથિયા
મારા પપ્પા
થઈ ગયો ધોધમાર. માતાજી, જય ભગવાન. મિત્રો કેમ છો બધા મજામાં? તો મિત્રો અત્યારે તો મસ્ત મજાનો દિવસ છે ભાઈ, આજ છે guru Punam. તો ભાઈ ગુરુ પૂનમની બધાને હાર્દિક શુભેચ્છા, શુભકામના અને ગુરુ પૂનમના જય dapa sitaram. તો મિત્રો અત્યારે આપણે છે ઘરે અને મસ્ત તૈયાર થઈ ગયા છે અને અમારે ધીરુ દાદા તો અમારે અહીંયા આવ્યા છે એવું છે. તો મિત્રો આજે આપણે જવાનું છે ભાઈ આશ્રમે ગયા હતા, તેની યાર જોઈ લીધી છે, લાડો બાડો ને એવું બધું વાળી લીધું છે ને મસ્ત મજાની guru Punam છે, ગુરુ પૂનમની ઉજવણી છે. તો પ્રસાદરામ ને એવું બધું છે, તો બધા આવી જાઓ ભાઈ હરિહર કરવા પ્રસાદરામ લેવા. તો અત્યારે ભાઈ મિત્રો આપણે જઈએ છીએ બહાર, આપણે રાણપડા મારા માસીના ઘરે જઈએ છીએ ને ભાઈ એક તમે આવવાના છે નેનો બેન અને જીલુભાઈ ને એ આવવાના છે. તો હાલો ફટાફટ જઈએ આપણે, વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. તો મિત્રો આપણે જો કેયુરભાઈ તૈયાર થઈ ગયા છે ને એની મમ્મી તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો નેનું બેન જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, માથે ફૂમકું બુમકું લઈ લીધું છે અને જીલુભાઈ તૈયાર થઈ ગયા છે, કેયુરભાઈ તૈયાર થઈ ગયા છે. તો હાલો ફટાફટ નીકળી ભાઈ, 10:30 થઈ ગયા, મોડું થઈ ગયું છે. જાવ તો આગું નથી જવું એટલે વાંધો નહીં. હા ફટાફટ નીકળી જાય. હાલો ઊભા થાવ, હાલો ફટાફટ. હાલો કેયુર, એ કેયુર. મિત્રો આપણે નીકળી ગયા છે પણ અહીંયા રસ્તામાં ઊભા રહી ગયા છે, કારણ કે ભાઈ અત્યારે કાંઈક વ્યૂઝ આવે છે ભાઈ, નજારો બહુ સારો છે. તો થોડી વાર ઊભા રહી ગયા, કારણ કે જો મસ્ત મજાનો તડકો નીકળ્યો ભાઈ, ડુંગરા જો લીલા સામ થઈ ગયા ભાઈ, વાતાવરણ ગજબનું છે. હમણાં 2 દિવસ તક કઈ વરસાદ આવતો નથી, એટલા માટે આમ બહુ મસ્ત વાતાવરણ. બહુ નીકળી ગયા છે જીલુભાઈ. અને તમારે શું કઈ સ્ટાર્ટમાં બોલો?
જય માતાજી, જય બાબા. તો આજે આપણે અરુણને રજા છે તો આપણે માસીજીને ઘરે જઈએ છીએ. તો અમારે કેયુરભાઈ પણ આરે આવ્યા છે. જો કેયુરભાઈ, જો
કેયુરભાઈ ઊંઘમાં કે અમારે નેનો બેન જીલુભાઈ. તો મિત્રો આપણે હવે વધારે મોડું નથી કરવું, હાલો ફટાફટ નીકળવીને માસીના ઘરે પૂગી જાય ભાઈ, વાગી ગયા થઈ ગયા.
છે ને આજ મારા પપ્પા ખુશ છે જો.
તો ફટાફટ નીકળી જાય, બહુ મોડું નથી કરવું. હાલો લાઈક કરી દેજો વિડીયો. તો મિત્રો આવી ગયા છે ભાઈ અમારા માસીના ઘરે. જો અમારા માસી બેઠા ને અમારા માસીના છોકરા બધા ભાણિયા બેઠા ને અમારા મોટા ભાણિયા ભાઈ સા બનાવીને આવી ગઈ છે, સા પાણી પી લઈ મસ્ત.
તો મિત્રો હાલો આવી જાઓ તમે પણ ચા પીવો, આપણે ચા. તો મિત્રો જો અમે અમારા માસીને ઘરે આવ્યા છીએ ને ભાઈ નહીં નહીં કામ ચાલુ કરી દીધું છે રસોઈ કામનું. આમાં શાક. તો મિત્રો આપણે આવી ગયા છીએ ભાઈ રાણપુરાનું જે મોટું તળાવ વખણાય છે ગામમાં છે ત્યાં. અમારે નાનું બેને જો અહીં તળાવ આવી ગયા ને ભાઈ તળાવનો નજારો કાંક આવો રહેવાનો છે ભાઈ, મસ્ત વ્યૂ છે. તો આખું ભરાઈ ગયું હલો હલ્લો, એ જ્યાં દેખાય ને પાણી પાણી, મસ્ત વ્યૂ છે ને ભાઈ. હા અમે જો ઓલું દેખાય ને હોડી છે આવડે. બેન નાવું છે? ક્યાં શું છે? શું છે? પાણી છે. તો મિત્રો આ કાંઈક ઉપરનો નજારો છે બહુ મસ્ત. જો આ તળાવનો કાંઠા છે, આ તળાવનો ભાઈ મસ્ત મજાનું બેહવા કરવાની સુવિધા છે, મસ્ત પાણીની સુવિધા, મસ્તનું એવું બિલકુલ વન છે કાંઈક. જો નમો વન વડે બધા ઝાડવા બળવા બહુ મસ્ત છે. અમારે નાનું બેનને બહુ મજા આવજો. કા મજા આવી? તો મિત્રો આવી ગયા છે પાછા તળાવે ગયા હતા ત્યાં ભાઈ નજારો બહુ મસ્ત હતો. ઘરે આવી ગયા છે કારણ કે જમવાનો જમી કરીને જાવું પાછા. અમારે નેનો બેન ને જીલુભાઈ ને એના મમ્મી ને આવું. તો મિત્રો થઈ ગયું છે જમવાનું તૈયાર, મસ્ત શાક રોટલી ને ખીર ને પાપડ ને એવું બધું છે. અમારે નેનો બેન ચાલુ કરી દીધું છે જમવાનું, તો આપણે પણ બેસી જઈએ. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 3 ને આપણે પાછા આવી ગયા છે ભાઈ તળાવે રાણપુરાના વન કુટી. જો મસ્ત મજાની ભાઈ ઉપર ટોપ ઉપર આવી ગયા છે, મસ્ત મજાનો ચબૂતરા ટાઈપ બનાવ્યું છે. અને ભાઈ તળાવનો વ્યૂ જોવો તમે. અને ભાઈ અહીંયા થોડુંક પ્રી વેડિંગ ચાલુ છે, જોવો વ્યવહાર સગાઈ કરી છે આ ભાઈનું પ્રી વેડિંગ ચાલુ છે. મસ્ત મજાનું તળાવ છે ને ભાઈ ફૂલ ફેમિલી, મારા માસી ને અમાર નૈના ને જો એ બધા આવી ગયા, કેરુભાઈ, જીલુભાઈ, નેનુબેન, પછી અમારો માસી ને ભાઈ બધા અહીંયા આવ્યા છે. તો ઘડી બગડી ભાઈ બહુ મસ્ત વ્યૂ, થોડીક વાર અહીંયા રહી મજા કરી, પવન બવન આવે ઠંડો. ભાઈ નજારો આ બાજુ બહુ મસ્ત છે, બધું લીલું ઘાસ ને ભાઈ ગાવું સરસ ને એવું. ભાઈ આવો ભાઈ આવી મોજ બોજ માણવી અહીંયા આવી, બધી કાળો મસ્ત થઈ ગયું છે મસ્ત ભાઈ. તો મિત્રો આપણે આવી ગયા છીએ હેઠા, એ પણ જરાક તમને વ્યૂ બતાવશું ભાઈ. આવું રહ્યું બધું રહેવાનું છે ભાઈ, મસ્ત છે ને. આવો તળાવના કાંઠે આવો જઈને તમને બતાવી દઉં. અમારા નૈના ને અમારા નેનો બેન ને એ બધા હાલ્યા છે, અમારા માસી. તો આપણે જઈએ હેઠે અને ભાઈ તમને નજારો એક તળાવનો દેખાડી દઉં પાછો. જો જીલુભાઈ અમારે. તો મિત્રો આપણે આવી ગયા છીએ હાવ હેઠે ને તમે જો અહીંથી નજારો જો ભાઈ ખતરનાક ભાઈ, આખું તળાવ ભરાઈ ગયું છે. જો આ પગથિયા બગથિયા બધા બુડી ગયા છે ને ભાઈ નજારો રહેવાનો છે આ ટાઈપનો મસ્ત.
પાણી અલગ ચાલે.
અને ભાઈ વરસાદી માહોલ થઈ ગયો છે ભાઈ, નક્કી નહીં વરસાદ કારે આવે એવું છે.
ઓલા પણ જોવો હોળી છે.
અને ઓલો ડુંગરો દેખાય આપણા ગામનો.
ભાઈ થોડી વાર અહીંયા બેસી મજા કરી. તો મિત્રો ઘણો સમય લગભગ કલાક જેવું કાઢી નાખ્યું છે ને ભાઈ મજા એટલી આવે છે એની વાત પૂછોમાં, કારણ કે વાતાવરણ એવું થઈ ગયું છે ઠંડુ ને ભાઈ વરસાદી માહોલ. આમ જોવો તમે ઉપર જોઈ શકો ભાઈ, એવી મજા આવે છે ને ભાઈ. આપણે તો આવી રાણપડા પણ ઘણી વખત આવી, પણ આ પહેલી વખત આવ્યા છે, પણ બહુ મજા આવી ગઈ ને. જો ભાઈ ગાવ ગાવ માતા જો બધી સરસ છે અને મસ્ત મજાનું લીલું કાચ નજારો છે ને ભાઈ. ઘણા બધા ફોટા પડ્યા, ઘણી બધી રીલ્સો બનાવીને ભાઈ એવું છે ને. જો બધા છોકરાઓ જો આમાં નેનુભાઈ ને જીલુભાઈ ને એ બધા જોવા ઓલકો નહીં નાની ભાઈ વાતાવરણની વાત કરું, જો આવું રહેવાનું છે વરસાદી માહોલ ફૂલ મસ્ત એક નંબર છે ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં. પણ તમે પણ એક ફેર આવો ભાઈ, એનો આનંદ લુફ્ત ઉઠાવો, બહુ મજા આવશે. તો ભાઈ હળવું હળવું ઘર તરફ જઈ આ વ્યૂ અને નજારો કેવોક લાગ્યો કમેન્ટમાં જણાવી દીધું, બરોબર? બીજું કઈ નહીં, રેડી? તો હાલો આપણે જઈ.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew.
તો મિત્રો પાછા ઘરે જતા ને આનંદ બેસી ગયા, કારણ કે હિસકો એક મસ્ત છે. જો અમારે માસે હિસકે છે ને જીલુભાઈ ને હિસકે ભાઈ, જોરદાર દેશી હિસકો છે ભાઈ. હિસકા ખાવો આવી જાવ. જો જીલુભાઈ, જો લો, તને ક્યાં આવડે? આમ એક ધારો હિસકો ખાતો ટીંગાઈ જવાનું બસ. તો ભાઈ
મારા પપ્પા.
તો મિત્રો આપણે આવી ગયા હતા પાછા ઘરે ને ભાઈ જો જવાની તૈયારી કરી, ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો ધોધમાર ધબધબાટે બોલાવે છે વરસાદ. ને અમારે નેનો બેને જો બધા તૈયાર થઈ ગયા હતા, તો વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ. હવે ઘડીક વાર ખોટી થઈ જાય, કારણ કે વરસાદ બહુ જોરદાર આવે છે. અને ભાઈ અમારે કેયુરભાઈ નાના પડે છે, અમારા કાકા કહે એના તાણ કરતા હતા ભાઈ, જાતા નહીં જાતા નહીં. તો જો પાછા ઘરમાં બેસી જાય તો બીજો હું વરસાદ થઈ ગયો ચાલુ. તો મિત્રો આપણે આવી ગયા છે ઉપર, કારણ કે ઉપલા માળા જો ભાઈ વરસાદનો માહોલ બહુ ગરમ થઈ ગયો છે, વરસાદી ફૂલ વરસાદ આવે જો ધોધમાર વરસાદ આવે ને ભાઈ વાતાવરણ ખતરનાક થઈ ગયું છે. આપણે કયું ના નીકળવાની તૈયારી કરતા હતા પણ આ વરસાદ આવી ગયો એવું છું ના ભાઈ. અમારે વિશાલભાઈ ગયા હતા ભાઈ રૂપાવટે દર્શન કરવા, એ પણ આવી ગયા શ્યામળા બાપા દર્શન કરવા ગયા હતા. તો મિત્રો ફાઇનલી આપણે ઘરે પૂગ્યા છીએ ભાઈ, વાતાવરણ ભાઈ મસ્તીનું થઈ ગયું, કારણ કે પણ આવતા vlog લાઈક કરી દો, ચેનલ આપણો vlog વીડિયો પૂર્ણ કરી દી. તો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ બધું કરી દેજો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતા, જય બાય બાય.